આયુ ભાઈ
ચાલો, બાળકોનું કન્ફ્યુઝન છે કઈ ગેમ રમવી છે. મોટા બાળકોની પસંદગી અલગ હોય, નાના બાળકોની પસંદગી અલગ હોય. બે વચ્ચે સમન્વય સાધીને પછી ગેમ રમવાનું હોય. પણ હવે રવિવારનો, સોરી રવિવાર નહીં, જન્માષ્ટમીનો દિવસ છે. સાંજના વાગી ચૂક્યા હશે સાડા છ જેવો સમય થયો છે. સારો એવો વરસાદ પણ આવી ગયો છે અને હવે પછી બાળકો અત્યારે ઘરે ટેરેસ ઉપર રમી રહ્યા છે વરસાદી વાતાવરણમાં. મીરાબેન સાંભળીને હસી રહ્યા છે. તો મીરાબેન બોલો, તમે ભાઈને કેવા કરતા આમાં બોલશો તો વધારે સારું લાગશે. બોલો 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 બોલો.
તારું મોઢું ઊંચું રે. તું રે તું રે તું રે બીજાને કઈ તો
મીરાને હસવું બહુ આવે પણ બોલે કાંઈ નહીં, મનમાં રાખે બધું ને આ ભાઈને ખોટું લાગી જાય.
છુપાઈ ગઈ, છુપાઈ ગઈ.
બહાર નીકળો બચ્ચો ઓર ખેલો, ઠીક છે.
પપ્પા, મને સાયકલ કાઢી દ્યો.
ના, નીચે પડી જ છે ખોટી, અહીંયા કાંઈ નહીં તારે.
આ કાઢી દ્યો. આ કાઢી વયો ગયો.
ઇસ મહાશય કો ક્યા તકલીફ હે?
તારો ફ્રેન્ડ નતો, જોઈ લે આખો. આ છોકરો નથી. સાયકલ કાઢી દ્યો.
તો સાયકલ નો નીકળે બટા, એ અઘરું પડે કાઢીને શું કરવીશ?
ખબર ન હોય તો કહેવાય નહીં. કાઢી રોકાવી.
એ હલવાઈ ગઈ છે નોંધ, એમાં લોક મારેલો છે, એ નીકળેગા નહીં વો. ચાલો મીરાબેન, એક ઉખાણું થઈ જાય તો જોક્સ થઈ જાય, તો ભાઈ તમારે કંઈક થઈ જાય.
મારી પાસે જોક છે પણ હું ન કહું.
મને તો ક્યાં આવડે છે.
મારી પાસે જોક છે, હું ન કહું.
તારી પાસે છે, તું તો તારો સાંભળવો નથી શિવુનો તો.
મારા ફ્રેન્ડે મને સિક્રેટ મારા ફ્રેન્ડે મને સિક્રેટ કરીને કીધું એટલે હું ન કહું.
આ તો કહી દે ને, પણ સિક્રેટ કરીને કીધો હોય તો કાંઈ વાંધો નહીં.
ના, હું ન કહું.
મોજે દરિયા ઉલારો ગરિયા
એ જોક છે એવો હે, તમને દાંત આવશે.
એમ ને તો જોક્સ એને જ કહેવાય, જોક્સ એને જ કહેવાય ને.
ઈ તો મને ખબર હે દાંત આવે, પણ બહુ દાંત આવશે એટલે એટલે નથી.
મીરાબેન ઉભા રહ્યો, ઉભા રહ્યો. સાદો સવાલ આપણે મીરાબેનને પૂછીએ. મીરાબેન, જોક્સ અને ઉખાણા વચ્ચેનો ફરક શું? હે લે, એવું થોડું હોય,
મને ખબર મને નથી ખબર હો. આને પૂછો, આને. આ બહુ દાંત કાઢે છે એટલે આને પૂછો.
એને તો હોય જ ને. હાલો ભાઈ, આયુભાઈ, લોક લાગણીને માન આપીને આ લોકમેળો બે દિવસ વધારવામાં આવે છે એવી જાહેરાતો થાય એ પહેલાં તમે જણાવો કે જોક્સ અને ઉખાણા વચ્ચેનો ફરક શું હોય?
આ બહુ ઈ કાઢે. આયો ભાઈ.
હે
જોક્સમાં દાંત કાઢવાનો ને એવું હોય, મજાકની વાત હોય ને ઉખાણામાં વિચારવાનો પ્રશ્ન હોય.
હા હા હા, યુક્તિનો ઉપયોગ કરવો પડે ને, બુદ્ધિનો.
અમારા ટ્યુશનમાં એક છોકરો આવે ને બધાને દાંત જ કાઢે.
સરસ, બરાબર વાત બરાબર છે, એમાં કાંઈ ખોટી વાત નથી.
તારે પાડું વાલો લેવા દે.
મેળો પેલા જો ભરાતો ને એમાં એવું થતું, વરસાદ આવી રીતે આવ્યો હોય, બે ત્રણ દી હરખો મેળો ભરાણો ન હોય, એટલે પછી છેલ્લો દિવસ હોય ને એ દિવસે ઓર્ગેનાઇઝર જાહેરાત કરે કે લોક લાગણીને માન આપીને આ મેળો બે દિવસ વધારવામાં આવે છે. અને અમે બધા છોકરાઓ બધા હોય મેળામાં જવાના ઉત્સુકી, એટલા ખુશ થઈ જતા કે ના પૂછો વાત, બે દિવસ મેળો વધારે કરવામાં મળશે. પણ આ બાળકોને હવે મેળાનો એવો કોઈ ઉત્સાહ જાજો હોય નહીં. આ બેયને, આને તો લઈ જાવ તો ઉત્સાહ હોય જ ઓલવેઝ, અને આને રમકડા પૂરતો ઉત્સાહ હોય, રમકડું લેવાઈ જાય એટલે પૂરું.
હું બેઠો તો ચક્રમાં.
એટલે એવું છે, બધાયની પ્રાયોરિટી અલગ અલગ હોય.
લાય તો બતા.
આ ભાઈએ આજે કાનાનું ટી શર્ટ પહેર્યું છે યોગાનું યોગ જન્માષ્ટમીના દિવસે. રાતે બાર વાગે નંદોત્સવ કરવા માટે મહાદેવજીના મંદિરે, પીપળેશ્વર મંદિરે તૈયારીઓ થઈ રહી છે. મંદિરનું કામકાજ ચાલુ હોય ને હજી સ્લેબ ભરવાનો બાકી છે.
ઓલી વખતે વાહે ને રાખડા લીધા હતા
ચાલો, વેદુબેનનું આધાર કાર્ડ અપડેટ કરાવવાનું હતું તો એ એક્સિસ બેંકમાં કરાવી લીધું. પેલા પોસ્ટ ઓફિસે ગયા હતા, ત્યાં તો ટોકન સિસ્ટમ હતી, વીસ ટોકન જ આપે ને એ તો પૂરા થઈ ગયા હોય સવારમાં દસ વાગ્યામાં. તો ન્યાય એક ભાઈ હતા, એને સજેસ્ટ કર્યું કે તમે એક્સિસ બેંકમાં જઈ આવો. એ કામ પતી ગયું ને આ તમે મેળાની વ્યવસ્થા તમે જોઈ શકો છો, થોડી ઘણી બતાવી દઈએ. રસ્તામાં કીધું એ બાજુ નીકળ્યા છીએ તો અવાજ થોડો બેસી ગયો છે. અત્યારે ઘણા બારગામના લોકો મેળામાં ચક્કર મારવા માટે આવતા હોય છે, કારણ કે માંડ વરસાદ, ગરમી અત્યારે છે એટલે થોડોક ગારો ને એવું ઓછું થયું હોય તો લોકો ઘણા બધા દૂર દૂરથી આવતા હોય છે. અને અમે ઘર તરફ પ્રયાણ કરવા જઈ રહ્યા છીએ. અહીંથી તો રસ્તો બંધ જ હોય, ફક્ત બાઇક જઈ શકે છે. આ એરિયા બાઇકનો છે એટલે બાઇક જઈ શકે એટલી જગ્યા રાખી હોય, પણ ત્યાં બેંકના બધા કર્મચારીની બધા દિવસે તો એના બાઇક હોય. સાંજ પડે તો એ પ્રાઇવેટ પાર્કિંગ એરિયા થઈ જાય. ચાલો, અમારું સાર્વજનિક પાર્કિંગ એરિયામાં પડેલું બાઇક ગોતીને ઘર તરફ પ્રયાણ કરીએ. અહીંયા ક્યાંક જ મૂકેલું હતું વેદુ, કોક લઈ ગયું હશે તો હાલીને જવું જોશે.
કોઈ ન લઈ જાય તો મારા લાઈનમાં રહે એ રહ્યું.
લે, હે લઈ જાય, આમાં કંઈ નક્કી ન હોય. હવે બાઇક એમ કોઈ લઈ નથી જતું, કારણ કે એમાં કંઈ જાજુ મળે નહીં. સેકન્ડ હેન્ડ વેચવા જાય તો એવું જ બાઇક રખે કોઈ લઈ ન જાય. ચાલો, રોડના સીન બતાવવા માટે વેદુને આપું છું.
આ બધું રોડ નું બતાવતો તો બોલવું હોય તો બોલ. રોડ ઉપર ઓલી બાજુ જાય ને પાર્કિંગ ન જાય. રોડ તો લઈ લઈને ઊભા રહી ગયા.
ચાલો, બાળકોને હજી આજે રજા છે, હજી કાલે રજા છે, વગર કારણની રજા છે. આમ તો હવે તો બે દી બરાબર છે, રવિવાર લગી, બાકીના બે દી તો એક્સ્ટ્રા.
આમ પેલા પંખો કરો પછી
આમાં તો વાલીઓને ને એને ક્યાંક બહાર જવું હોય એને ફાયદામાં, બાકી ઘરે પડ્યા પડ્યા તો છોકરાઓ તોફાન કરે. કા છોકરા?
હે આ તોફાન જ કરે.
હા, ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને ગરમી પણ સારી એવી અત્યારે પડી રહી છે, બફારો ફૂલ છે, એટલે આ અત્યારે વાતાવરણ તૈયાર થઈ રહ્યું છે વરસાદ માટેનું. બપોર પછીનો સમય થશે ત્યાં સુધીમાં રેડો પછી આવશે સારો એવો, એટલે રાત્રે ફરી પાછું મેળામાં એનું એ થઈ જાય જે લોકો જવું હોય ને. આપણે તો કાંઈ એટલું બધું બહુ એક ચક્કર મારવાની હતી જે સ્ટાર્ટિંગમાં મારી આવ્યા છીએ. અને હવે કાલના દિવસે થોડોક બહુ વાંધો નહોતો, પણ છતાંય થોડોક તો આવ્યો જ તો. આજે થોડુંક કોરું થઈ ગયું એવું છે, પણ ગરમી એવી ભયંકર છે ને તો સાંજ સુધીમાં આવી જશે. એટલે આવું બધું છે. વરસાદનો સમય છે તો એ આવે જ ને, અત્યારે ન આવે તો કાંઈ શિયાળે આવે તો સારું ન લાગે. બાળકોની ફાઇટ થઈ ગઈ છે. શેનામાંથી ફાઇટ થઈ ગઈ ભાઈ? હે, ખોટી વગર કારણની ફાઇટ ના કરો. ચાલો હાલ વેદુ બહાર આવી લાલ. જો વેદુનું એક કામકાજ આજે પૂરું થઈ ગયું, એનું આધાર કાર્ડ અપડેટ કરવાનું. એ પોઈન્ટ છે, તારા પૈસા ભર્યા હોય ને એની આધાર કાર્ડની. હાલ હાલ હવે હાલ, એને પાછા સવાલ બહુ થાય અતરંગી.